નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કેમનું ગુજરાત રેશન ડીલરોની પડતર માગણીઓ નહીં ઉકેલાતા રાજ્ય એસોસિએશન દ્વારા વિસનગર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું ગુજરાત રેશન ડીલરના ઘણા લાંબા સમયથી પડતર રહેલી માગણીઓને લઈને રાજ્યના બંને એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે વિસનગર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું એસોસિએશનના પ્રમુખ તેમજ સભ્યોએ વધુ જણાવ્યું કે જો અમારી પડતર માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો રાજીનામા આપી દેવામાં આવશે મારું નામ જયમ ચૌહાણ જેમ કે ભાઈ મફતલાલ ચૌહાણ વિસનગર ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના અને ગુજરાત રાજ્યમાં અમારું જે વ્યાજબી ભાવની દુકાનદારોનું જે સંગઠન ચાલી રહ્યું છે અમે ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશન અને બીજું તમારું એસોસિએશન બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમે હડતાળ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ હડતાળ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાળ ઉપર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારે જોઈએ જે અમારી માગણીઓ એને સંતોષવાની ખાતરી આપ્યા પછી અમારી હડતાળ સમિતિ લેવામાં આવે છે અને પછી એ માગણીઓ સરકાર અમારી સ્વીકારતી નથી અને એના કારણે અમારા દુકાનદારો જે લાભો જે વંચિત રહેવાનું હોય જે પરિસ્થિતિનું નિર્માણ થયું એમાં પહેલું તો એવું છે કે અમે ત્રીસ હજાર રૂપિયા કમિશનની હતી એક બોરીએ ત્રણસો રૂપિયા અમને કમિશન મળવું જોઈએ એ હજી અમને મળતું નથી બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના એ કેન્દ્ર સરકારનું જે ઘઉં ચોખાનું તો અલગ આવે અને રાજ્ય સરકારનું એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઉભા થતા હોય કે ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે કંકાસ થતા હોય છે એટલે એમને સારું એવું સોફ્ટવેર મળે અને એના અંગૂઠો આવી જાય કે અમારી માગણી છે બીજું કે અમારા દુકાનદારને ત્રીસ હજાર રૂપિયા પગાર અને ત્રણસો રૂપિયા પૂરી જે કમિશન કરવામાં આવે અત્યારે અમને જે કમિશન આપવામાં આવી રહી છે એ ટુકડે ટુકડે બસો પાંચસો હજાર આટલી નાની રકમમાં જે ખરેખર દુકાનો ભાડું હોય કે અમે જે કોમ્પ્યુટર ચલાવતા હોય એનો નેટનો ખર્ચો હોય ટોલાટનો પગાર હોય ઓપરેટરનો પગાર હોય ઓછામાં ઓછો અમારો ચાલીસથી પચાસ હજાર રૂપિયા માસિક ખર્ચો થતો હોય ને જે અમે માર દુકાનદારને

દસમાંથી આઠ તમારા બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગૂઠો કરે તો જ માલ ઉતારવો હવે તકેદારીના સભ્યો એ અમારા રેશનિંગ દુકાનના કારકો છે અને એ કંઈ અમારા સગાવાલા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય અને અંગૂઠો આપણને માલ ઉતરી જાય હવે આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છીએ કે માલ આવે તકેદારીના સભ્યો ના હોય અને તકેદારીના સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય નહીં બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે દુકાનદારના ગ્રાહકોનો પરેશાન થાય ગોડાઉન મેનેજર હોય કે કોન્ટ્રાક્ટર હોય બધાય પરેશાન છે એટલે અમારી એ માગણી છે કે આજે દસ બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ ત્રણ હજાર ત્રીસ હજાર અમારે જે પગારની માંગણી છે એ કરવી જોઈએ અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરું આપવામાં આવે બીજી ઘણી બધી અમારી આર્થિક ને સામાજિક સમસ્યાઓ છે પણ આટલા મુદ્દાઓ અમે આગળ લઈને અત્યારે સરકાર ગુજરાત સરકારના તમામ દુકાનદારો હડતાળ ઉપર છે પહેલી તારીખથી અમારું કોઈ દુકાનદાર દુકાનનું સટન નહીં ખોલે કોઈ વિતરણ નહીં કરે કોઈ બાયોમેટ્રિક નહીં લે અને મેં પરમિટ ચહ કરીશું ને જનરેટ કરીશું સરકાર માંગણી અમારી નહીં સ્વીકારે તો અમે દુકાનદારો રાજીનામાના મૂળમાં છીએ અમે તમામે તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું જ્યાં સુધી અમારી માગ સ્વીકાર